પહેલા આજે રોડ શો યોજી રહ્યા છે, જનસભાને સંબોધિત કરશે. ત્યારે તેમણે શું કહ્યું 26 લોકસભાની બેઠક પર લીડને લઈને? સાથે જ આજે સીઆર પાટીલ ફોર્મ ભરવાના હતા, પરંતુ વિજય મુહૂર્ત ચૂકી જતા ફોર્મ ભરી શક્યા નથી. અને સાથે સાથે એ પણ વાત કરીશું કે બાકીના જે ઉમેદવારો છે તેમણે ઉમેદવારી ફોર્મ તો ભરી દીધા છે, પરંતુ જીતને લઈને તેમને કેટલો વિશ્વાસ છે. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. જનતાની વાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે. ગાંધીનગરથી ભાજપના ઉમેદવાર અમિત શાહે પોતાના મત વિસ્તારમાં વિશાળ રોડ શો યોજ્યો. શાહના રોડ શોમાં સમર્થકોનું ઘોડાપૂર જોવા મળ્યું. ઠેર ઠેર ભાજપના કેસરિયા ઝંડા, 400 પારના હોર્ડિંગ્સ અને કાર્યકરોમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો. જુઓ અમિતભાઈના આક્રમક ચૂંટણી પ્રચારનો આ અહેવાલ.
ગુજરાતમાં અમિત શાહનો રણટંકાર. વિશાળ રોડ શોમાં ઉમટ્યું સમર્થકોનું ઘોડાપૂર. ગાંધીનગર મતવિસ્તાર કેસરિયા રંગમાં રંગાયો. શાહના સમર્થનમાં કાર્યકરોનો જયઘોષ. ગીત સંગીત અને ઢોલના તાલે ઝૂમ્યા કાર્યકરો. ગાંધીનગરથી ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના મતવિસ્તારમાં ઝંઝાવાતી પ્રચાર કર્યો. વિશાળ રોડ શો યોજી મતદારો પાસે ભાજપ માટે મત માંગ્યા. શાહના રોડ શોમાં સમર્થકો અને કાર્યકરોનો જમાવડો જોઈ શકાય તેવો હતો. ઠેર ઠેર કેસરિયા ઝંડા જ જોવા મળી રહ્યા હતા. કેસરી સાફા અને ભાજપના સમર્થનમાં ઠેર ઠેર હોર્ડિંગ્સ અને પોસ્ટરોના કારણે આખો માહોલ જાણે ભાજપમય બની ગયો હોય તેમ લાગતું હતું. સાણંદથી શરૂ થયેલા શાહના આ પ્રચંડ પ્રચારમાં રોડ રસ્તા ભાજપના કાર્યકરોથી ઉભરાઈ ગયા હતા. શાહના સ્વાગત માટે અનેક જગ્યાએ સ્ટેજ બનાવવામાં આવ્યા હતા. આ સ્ટેજ પર સાંસ્કૃતિક પ્રોગ્રામની ઝાકમ જોડ જોવા મળી રહી હતી. શાહના આ મેગા રોડ શોમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોવા મળી. ઢોલ નગારાના તાલે સમર્થકો ઝૂમ્યા હતા અને ચારે બાજુ જય શ્રી રામ, 400 પારના નારા લાગ્યા હતા.
જંગી લીડથી અમિતભાઈ શાહ સાહેબ 10 લાખની લીડથી જીતવાના છે. આપ જોઈ શકો છો, સ્વયંભૂ જનમેદની ઉમટી છે એમના આ રોડ શોમાં. પબ્લિક સ્વયંભૂ આવી છે રોડ શોમાં, કોઈને લાવવામાં નથી આવી. અમિતભાઈ શાહ સાહેબ માટે ખૂબ લાગણી છે. દેશના યશસ્વી ગૃહપ્રધાન તરીકે તેઓએ ખૂબ સારી કામગીરી કરી છે અને આપ સૌ જોઈ શકો છો, આટલી મોટી જનમેદનીને જોઈને જ આપ નક્કી કરો.
કલોલનું મતદાન લગભગ પ્રજાનો મૂડ એવો છે કે સવારે 7 વાગ્યાથી ભયંકર લાઈનો લાગવાની છે. કદાચ લોકસભાના ઇતિહાસમાં પહેલી વાર કલોલ વિધાનસભા ક્ષેત્રમાં ભારે મતદાન થવાનું છે. મારી ગણતરી છે 80% સુધીનું મતદાન થાય તો નવાય નહીં, એટલો ઉત્સાહ પ્રજાનો દેખાઈ રહ્યો છે.
અમિત શાહે Zee 24 Kalak સાથે એક્સક્લુઝિવ વાત કરી હતી, જેમાં તેમણે સ્પષ્ટ કહ્યું કે દેશની જનતાએ 400 પારનું મન બનાવી લીધું છે. તો શાહે ગુજરાતની તમામ લોકસભા બેઠક પર ભાજપની લીડ વધશે તેવો દાવો પણ કર્યો.
ગાંધીનગર લોકસભા માટે 10 લાખનો લક્ષ્યાંક, વિધાનસભા 26 લોકસભા માટે 5 લાખનો લક્ષ્યાંક.
ગુજરાતમાં દરેક સીટ પર ભાજપની લીડમાં વૃદ્ધિ થશે.
સર, કેટલીક જે પ્રકારની જર્મની ઊંચી છે, ત્રીજી ટર્મમાં કઈ પ્રાયોરિટી રહેશે સરકારની? ત્રીજી ટર્મમાં કઈ પ્રાયોરિટી રહેશે?
અમે અમારું સંકલ્પ પત્ર લોકો સામે મૂક્યું છે. ગરીબ કલ્યાણનું અભિયાન ઓર મજબૂતીથી આગળ વધશે. દેશની સુરક્ષા અને દેશની સમૃદ્ધિ બંને બનાવવા માટે એક નિશ્ચિત રોડમેપ તહેત નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે અને 2047માં આત્મનિર્ભર અને સંપૂર્ણ વિકસિત ભારતની કલ્પના પણ પૂરી.
અમિત શાહે રોડ શોની વચ્ચે સમર્થકો અને કાર્યકરોને સંબોધિત પણ કર્યા હતા. દેશમાં ફરી એકવાર મોદી સરકાર બનાવવા માટે આહવાન કર્યું હતું.
નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે આપણા નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને 400 પાર કરવા માટે ગાંધીનગર લોકસભામાં કમળને ફરી એકવાર બહુ મોટી બહુમતીથી આપ સૌ વિજયી બનાવો એ જ અપેક્ષા. મારી સાથે બોલો, જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી.
Amit Shah 19 એપ્રિલે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે જવાના છે. નોમિનેશન કરતા પહેલા શાહે વિશાળ રોડ શો યોજીને વિપક્ષને ચેલેન્જ આપી દીધી છે. ભાજપના રાષ્ટ્રીય નેતાઓએ હવે ગુજરાત આવવાનું શરૂ કરી દીધું છે. પ્રધાનમંત્રી મોદી પણ ગુજરાત આવવાના છે. નરેન્દ્ર મોદીની ગુજરાતમાં અનેક રેલીનું આયોજન કરાયું છે. ત્યારે જોવાનું રહેશે કે ગુજરાતની જનતા આ વખતે કોને ચૂંટીને દિલ્હી મોકલે છે. Bureau report, Zee media.